નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. Waghodia Vadodara ફોરટેક રોડની અધૂરી કામગીરીને લઈને ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓનો ઉધડો લીધો. વાઘોડિયા તાલુકાના રહીશોની રજૂઆતને ધ્યાનમાં લઈ વાઘોડિયા તાલુકા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સ્થળ પર મુલાકાત લઈ નિરીક્ષણ કરી તાત્કાલિક આ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર તેમજ લગતા અધિકારીઓને સ્થળ પર બોલાવી સૂચનાઓ આપી. કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓનો ઉધડો લીધો હતો. તેમજ સૂચના આપતા કહ્યું હતું કે આ રોડની કામગીરી કાલથી શરૂ કરી દેવામાં આવે. અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે તેમજ વાહન ચાલકો માટે અનેક મુશ્કેલી ઊભી થાય છે, કારણ કે આ
તમે અત્યારે ને અત્યારે લખીને આપી દો. આ તને અત્યારે એક કલાકમાં લખીને આપશે, પછી તું કામ ક્યારે ચાલુ કરી?
2 દિવસ.
2 દિવસ નહીં ચાલે. તું આજે આમની પાસેથી અત્યારે માંગે તો તારું કામ આજે ને આજે ચાલુ થવું જોઈએ.
સાહેબ, મારી મશીનરી શિફ્ટ થશે એટલો ટાઈમ મને 2 દિવસનો સમય લાગે.
તો કાલે ચાલુ કરે.
પરમ દિવસ ચાલુ થઈ જશે સાહેબ.
કાલે ચાલુ કરવાનું છે કે નથી કરવાનું?
સાહેબ, આ કરી દઈશું ચાલુ કાલે.
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ.
થઈ જશે.
અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે. કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવડાવું, બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે, 14 જણા મરી ગયા છે આ રોડ ઉપર. તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેયના પાપના હિસાબે 14 માણસોએ જીવ ગુમાવ્યો. અને હજી મારે મારા વિસ્તારનો એક માણસને ગુજરવા નથી દેવાનો. એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ કરજે, નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વર્ષની પૂરી થઈ ગઈ છે. કાલે એ કામ ના ચાલુ કરે તો આને બ્લેક લિસ્ટની પ્રોસેસ ચાલુ કરે.
અને થાય તો કેટલા વખતમાં પૂરો થઈ શકે?
વાઘોડિયા વડોદરા રોડ ખાતેનું કામ છેલ્લા એક વર્ષથી ગોકળગાયની સ્થિતિમાં ચાલતું હોય, ગ્રામજનોની વારંવાર રજૂઆતના કારણે આજે સ્થળ ઉપર હું મુલાકાત માટે આવ્યો છું અને તમામ અધિકારી અને કોન્ટ્રાક્ટરોને સ્થળ ઉપર બોલાવી અને આ રોડની સ્થિતિ એ લોકોને નિરીક્ષણ કરાવરાઈને આજે એમને સૂચના આપવામાં આવી છે કે ભાઈ, આ કામ એક વર્ષની સમય મર્યાદા, 7 મહિનાની સમય મર્યાદાની અંદર પૂરું કરવાનું હતું. એક વર્ષ થવા છતાં પણ આ રોડનું કામ પૂરું થયું નથી અને અહીંયા 14 જેટલા લોકોની આ રોડના કામના હિસાબે જાન ગુમાવ્યા હોય અને ખરેખર આ બહુ ગંભીર બાબત છે. એટલા માટે હું અને અધિકારીઓને પણ આ સ્થળ ઉપર બોલાયા છે, જીઆઈડીસીના ઇન્ડસ્ટ્રીઝના એસોસિએશનવાળા પણ આવ્યા છે અને ગ્રામજનો પણ આ સ્થળ ઉપર આજે રોડની મુલાકાત લઈને કોન્ટ્રાક્ટર, અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી છે કે કાલથી કામ સ્પીડમાં કરાવરાવો અને લેખિતમાં આપો કે આ રોડ કેટલા દિવસમાં પૂરો કરવામાં આવશે, નહીં તો પછી આ અધિકારી અને કોન્ટ્રાક્ટરને ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની સરકારશ્રીમાં હું રજૂઆત કરવા.